જય માતાજી, જય ખોડિયારમાં. તો સ્વાગત છે તમારો આપણે આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આજે તો હું સવારમાં બહુ વહેલો ઉઠી ગયો હતો. આજે સો વાગ્યાનો ઉઠી ગયો હતો, કેમ કે મારે આજે કામ હતું સવારમાં. એક પરેશભાઈ નતા એટલે એ આજે પૂનમ છે એટલે ચોટીલા ગયા છે, તો તેનો એક રિક્ષાનો ફેરો કરવાનો હતો, તો તે અત્યારે કરી આવ્યો છે અને અત્યારે ઘેર આવી ગયો છે. સવારમાં વ્લોગ નહોતો સ્ટાર્ટ કર્યો અને આજે આપણો વ્લોગ લેટ થઈ ગયો છે, નવ વાગે આવ્યો છે. કે આજે મેં સાઈને નવ વાગ્યાનું શેડ્યુલ રાખ્યું છે, કેમ કે જરીક લેટ આજે રાખ્યું છે શેડ્યુલ, વ્યૂઅર્સ વધે કે નહીં. નાસ્તો કરવાનો છે તો નાસ્તો કરી. મમ્મી અત્યારે શાક બનાવતા હતા તો અત્યારે તેને બનાવી લીધું છે. મમ્મીને આજે કપડાં ધોવાના છે તો એ બધું કામ હશે. તો આપણે અત્યારે ફટાફટ નાસ્તો કરીને પછી દુકાને નીકળીએ. એ હું આવી ગયો છે દુકાને. પપ્પા ગયા છે ખેતર આપણા, કેમ કે ત્યાં માંડવીને જોવા ગયા છે. માંડવીમાં ફળ બહુ થઈ ગયું છે અત્યારે, બધાનો હજી ભેગું છે ખેતર, તો અત્યારે કોઈ ધ્યાન નથી દેતું બહુ. ને બાકી તો અત્યારે દુકાને બેઠો છું. આગળ બાળકોની રિસર્ચ પડશે સાડા બાર વાગે, અત્યારે બાર વાગ્યા છે. ને બાકી તો જો અત્યારે આ રીતે આપણે દુકાનમાં લાઈનો ગોઠવી દીધી છે કમ્પ્લીટ. આ નવી લાઈનો છે આપણી, બધી આ બાજુ પણ પડી છે બધામાં, ખોખાની નીચે અને આ બાજુ. તો બાકી તો કંઈ નહીં. તો જે મિત્રોને જોતી હોય તે કોન્ટેક્ટ કરજો. ને બાકી અત્યારે દુકાને બેઠા છે. અત્યારે ઘેરે આવી ગયો છું અને ઘેરે આવીને અત્યારે હવે બપોરા કરવાના બાકી છે. સવારે જમવાનું હતું તો જમી લીધું હતું અને અત્યારે હવે બપોરા કરવાના છે. તો અત્યારે હવે નીંદર આવે છે બહુ જ મને, કેમ કે હમણાં ઉજાગરો થાય છે. તો અત્યારે જમીને થોડી વાર આરામ લઈ લઈએ ત્રણેક વાગ્યા સુધી. અને અત્યારે ઘડિયાળમાં તમે જોઈ લો, અત્યારે સમય બે તો થઈ જ ગયો છે. તો ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી આરામ કરી લઈએ અને પછી મંદિરે નીકળીશું. પપ્પા જમીને અત્યારે દુકાને ગયા છે અને મમ્મી અત્યારે ઘેરે કામ કરજો. ઘડિયાળમાં સાડા પાંચ વાગી ગયા છે અને અત્યારે હું ઉઠ્યો છે. તો હું બપોરના સૂઈ ગયો હતો, તે પછી મમ્મીએ પણ ઉઠાડ્યો નહીં અને સુવા દીધો, કેમ કે હમણાં ઉજાગરો બહુ હતો એટલા માટે નીંદર પણ બહુ આવતી હતી. તો અત્યારે હવે આપણે આગળ મંદિરે જવાનું છે. મંદિરે આવી ગયા છે માતાજીના. તો અત્યારે પહેલાં માતાજીના દર્શન કરતા આવીએ અને આપણે મંદિરે પાણીના લીધે સાવણા તણાઈ ગયા હતા તો તે પણ નવા લેતા આવ્યો છે. તો ચાલો અત્યારે માતાજીના દર્શન કરી.
મેં બધા મિત્રો માતાજીના દર્શન કરી લીધા છે અને મેં પણ કરી લીધા છે. તો અહીંયા મંદિરે થોડુંક કામ છે તો કરી નાખું. જે પાણીની પાઇપલાઇન ફિટિંગ છે તો તમને બતાડું ક્યાં આપણે સોલ્યુશન લગાવવાનું છે તે. તો મંદિરે થોડુંક કામ છે તે કરી નાખું. કચરા પેટીનું બધું ભરાઈ ગયું તો તે પણ વ્યવસ્થિત નાખી દઉં. પાણી પીલા પી લઈએ, ઠંડુ છે. ફ્રીજ કમ્પ્લીટ ચાલુ જ છે અત્યારે, ઠંડુ પાણી છે ફૂલ. તો ચાલો અત્યારે કામ કરી નાખીએ. આરતી ચાલુ થઈ ગઈ છે તો આગળ આરતીમાં નથી જાઉં, થોડુંક હું કામ કરી નાખું. તો અત્યારે પહેલાં સાફ સફાઈ જે આ બધું કરવાનું છે, કચરા પેટીને ઠલવવાનું છે તો હું બધું કરી નાખું. અને સામે જો પાઇપલાઇન ફિટિંગ છે ત્યાં સોલ્યુશન મારવાનું છે. માતાજીની આરતી થઈ ગઈ છે અને અત્યારે બધા વહી ગયા છે, હું એકલો છે. તો અત્યારે હું કામ કરતો હતો તો કામ કરી લીધું છે અને અત્યારે હું માતાજીની આરતીનો ધૂપ લઈ લઈએ. બાકી તો અત્યારે આરતી આપણે લઈ લીધી છે. માતાજીના મંદિરે વાસણનો રૂમ છે ત્યાં આવ્યો હતો. તો આ રીતે અત્યારે સામાન બધો પડ્યો છે. માણસો બધા નિવેદ કરી કરીને આ રીતે મૂકી જાય છે. તો જે પણ બ્લોગ જોતા હોય બહાર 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 ગામના લોકો, તે હું એક જ કહી કે તમે વ્યવસ્થિત ઠામ મૂકતા જઈજો. અને બાકી તો કંઈ નહીં, તો જલ્દીથી જલ્દી આપણે આ ઠામનો રૂમ છે તે બીજો બનાવી નાખવાનો છે, કેમ કે આ જગ્યાઓમાં પાણી ભરાઈ જાય છે એટલા માટે ને આમાં ભેજ પણ બહુ લાગી જાય છે વાસણને. તો એટલા માટે આપણે જે સામે જો પગથિયા છે ને આ હોલનો ખાસો, ત્યાં એક રૂમ બનાવવાનો વિચાર છે, તો ત્યાં બનાવી નાખીશું. કેમ કે ત્યાં પાણી સડતું નથી અને થોડોક હજી પણ ઊંચો બનાવી નાખીશું એટલે આગળ આગળ પણ ભવિષ્યમાં ન કરે એ રીતે. કનેક્શન હતું તેમાં થોડોક સોલ્યુશન લગાવવાનું હતું તો તે લગાવી દીધું છે. કામ તો ઘણું બધું છે, પણ હવે જેમ બને તેમ એક એક કામ આગળ કરતા જઈએ તેમ આગળ થતા જશે બધા. અત્યારે હવે કૂતરાને રોટલા નાખવા જવું છે અને એક અહીંયા કૂતરું બેઠું છે એના પણ રોટલી નાખી દઉં.
હાલે હાલે હાલે. તો અત્યારે બાંધણું થઈ ગયું છે, હાલે. તો ચાલો અત્યારે આપણે જે કૂતરાના રોટલા નાખવા જવાનું છે તો નાખતા. સાઈડ કેવી આવ્યો તો કૂતરું તો નથી, તો અહીંયા રોટલા નાખી દીધા છે અને હવે તે આવીને જમી લેશે. તો અત્યારે હવે હું નીકળું ઘેર ફટાફટ. અત્યારે ઘેરે પૂગી ગયો છે અને દૂધ લેવા જવાનું છે તો લેતા આવી. દેવીના મઠે દર્શન કરવા જવાના છે તો તે પણ કરતા આવી. દેવીના મઠે આવી ગયો છે તો દર્શન કરી લઈએ. કુળદેવીએ દર્શન કરી લીધા છે. તો હવે અત્યારે આગળ દૂધ લઈને આવ્યો છું, દૂધ પણ સાથે લેવા ગયો હતો. તો હવે ડાયરેક્ટ નીકળી જાય પછી ઘેરેથી દૂધ મૂકીને દુકાને દુકાને આવી ગયો છે. પપ્પા ઘેરે ગયા છે જમવા અને હું બેઠો છું અત્યારે દુકાને. તો અત્યારે મિત્રો હવે આજનો વ્લોગ આપણે અહીં સુધી રાખીએ, કેમ કે નીંદર મને ફૂલ આવે છે. તો સાંજે હજી જમી કે નહીં જમી તે તો મને ખબર નથી, એટલી બધી નીંદર આવે છે. તો અત્યારે આગળ પપ્પા જમીને આવતા રહી પછી હું ડાયરેક્ટ હવે સૂઈ જ જાય. તો અત્યારેથી વ્લોગ એડિટિંગ કરવાનું ચાલુ કરી દઈ. તો આપણો આજનો વ્લોગ હવે અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય છે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવનો ગંગાધર તે કરવી મારે દળાની.